જૂનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા પિતૃઓની તૃપ્તિ અને સમાજજનોના આત્મિક ઉદ્ધાર માટે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન મુરલીધરવાડી ખાતે કરવામાં આવ્યું છે. આ પવિત્ર પ્રસંગે કથાકાર શાસ્ત્રી શિવકુમાર ઠાકર વ્યાસપીઠે બિરાજ, કહી શકાય કે બિરાજી રહીને ભાગવત કથાનું સુસંગઠિત અને ભાવભર્યું વર્ણન કરી રહ્યા છે. આ સાપ્તાહિક ધાર્મિક કાર્યક્રમમાં બ્રહ્મ સમાજના ભાઈઓ, બહેનો અને મોટી સંખ્યામાં શ્રોતાઓએ હાજરી આપી કથાનું શ્રવણ કરીને આત્મિક શાંતિ અને ધન્યતા અનુભવી છે. સંપૂર્ણ આયોજનને સફળ બનાવવા માટે સમસ્ત બ્રહ્મ 84 જ્ઞાતિ, પરશુરામ યુવક મંડળ, બ્રહ્મ સમાજ મહિલા પાંખ તથા બ્રહ્મ સમાજ યુવા ટીમ દ્વારા સુંદર વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી હતી.
માંગરોળના તમામે તમામ બ્રહ્મ સમાજ વતી 84 બ્રહ્મ સમાજ પ્રમુખ હોય કે પછી પરશુરામ યુવક મંડળ હોય, અમારી યુવા પાંખ હોય કે મહિલા પાંખ હોય, એ મહિલા મંડળ તમામે તમામ ખભે ખભા મિલાવી અને એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમારે ત્યાં માંગરોળમાં સમસ્ત બ્રહ્મ સમાજ વતી ભાગવત સપ્તાહનું આયોજન થયેલું છે. 14 તારીખથી માંડીને 20 તારીખ સુધીનું આયોજન છે. 21 તારીખે દશાંશ હોમ હશે. આજે છઠ્ઠો દિવસ રૂક્ષ્મણી વિવાહ, પણ એટલા સરસ રીતે ઉજવણી અમે કરી કે જાણે કે એવું લાગે કે ભગવાન સાક્ષાત અહીંયા હાજર હોય એવી બધાને અનુભૂતિ થઈ.
માંગરોળના તમામે તમામ બ્રહ્મ સમાજ વતી 84 બ્રહ્મ સમાજ પ્રમુખ હોય કે પછી પરશુરામ યુવક મંડળ હોય, અમારી યુવા પાંખ હોય કે મહિલા પાંખ હોય, એ મહિલા મંડળ તમામે તમામ ખભે ખભા મિલાવી અને એક સરસ મજાનું.